બારડોલી ખાતેથી નીકળેલી સરદાર પટેલ યાત્રા અંકલેશ્વર જેડીસી સ્થિત વાલિયા ચોકડી ખાતે આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું આઝાદીના અમૃત કાળમાં રાષ્ટ્રભક્તિ અને એકતાના સંદેશને વધુ મજબૂત બનાવવા માટે સરદાર વલ્લભભાઈ પટેલની કર્મભૂમિ બારડોલીથી તેમની એકસો પચાસમી જન જન્મ જયંતિની પૂર્વે સરદાર સન્માન યાત્રા બે હજાર પચીસનો પ્રારંભ થયો છે અગિયાર સપ્ટેમ્બરે બારડોલીના ઐતિહાસિક સ્વરાજ આશ્રમ ખાતેથી પચાસ ગાડીઓના કાફલા સાથે આ યાત્રાને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ યાત્રા આગામી બાર દિવસમાં ગુજરાતના અઢાર જિલ્લા, બાસઠ તાલુકા અને ત્રણસો પંચાવન ગામોને આવરી લઈને બાવીસ સપ્ટેમ્બરના રોજ પવિત્ર સોમનાથ ધામ ખાતે સમાપ્ત થશે. આજે બીજા દિવસે સુરતથી ભરૂચ અને કરજણ થઈને વડોદરા પહોંચશે. અંકલેશ્વર ખાતે યાત્રા વાલિયા ચોકડી ખાતે આવી પહોંચતા સ્વાગત માટે અંકલેશ્વર જીઆઈડીસી પાટીદાર સમાજ સરદાર પટેલ સમાજ

સુધી આ યાત્રા જવાની છે ત્યારે સૌ દેશવાસીઓને મારી એક અપીલ છે કે ચાલો સરદાર સાહેબને ને સાચી શ્રદ્ધાંજલિ આપીએ આ યાત્રાના માધ્યમથી સરદાર સાહેબના વિચારો જનજન સુધી પહોંચે એ માટેની આ યાત્રા છે આ યાત્રાના માધ્યમથી લોકોની એકતા વધશે જાગૃતિ આવશે અને સરદાર સાહેબના સપનાનું ભારત એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવા માટેની આ યાત્રા છે અને આપ સૌ સાથે મળી આ યાત્રામાં જોડાવો એવી મારી વિનંતી છે જય સરદાર